કરોડો રૂપિયાની બજેટ ફાળવણી કરવામાં આવી, મોટે મોટા વાયદાઓ આપવામાં આવ્યા, નલ સે જલ યોજના અમલમાં મૂકવામાં આવી, ઘરે ઘરે નળ પણ લાગી ગયા, છતાં ગામની મહિલાઓને કપડાં ધોવા ગામે જવું પડે છે, તળાવે જવું પડે છે. અને મહિલાઓના ઘરે લાગેલા નળ જો ખોલીએ તો તેમાં પાણીની જગ્યાએ નીકળે છે તો હવા. કયા ગામની વાત કરી રહ્યા છીએ, કયા ગામમાં પરિસ્થિતિ છે, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નેતાઓ ચૂંટણી પ્રચાર કરવા આવે એટલે મોટી મોટી વાતો કરે, આ કામ કરી આપીશું, કરોડો રૂપિયાનું એકે ઝટકે બજેટ પાસ કરી નાખે, મોટા મોટા વાયદાઓ કરે, થઈ જશે, કરી રહ્યા છીએ, કરી નાખશું. નેતાઓના મોઢે આ જ વાક્યો જે છે તે હંમેશા બોલાતા હોય છે. હવે આ ગામની મહિલાઓ પણ સમજી ગઈ છે. ગામની મહિલાઓને નલ સે જલ યોજના હેઠળ ઘરે ઘરે નળ આપી દેવામાં આવ્યા. ચૂંટણી આવી રહી હતી એટલે નલ સે જલ યોજના અમલમાં તો મૂકી દેવામાં આવી, કરોડો રૂપિયાનું બજેટ પાર પાડી દેવામાં આવ્યું, પાસ પણ થઈ ગયું. કારણ કારણ કે ચૂંટણી આવી રહી હતી. પરંતુ જેવી ચૂંટણી પૂરી થઈ એટલે આ નેતાઓને દરકાર સુદ્ધા નથી કે અમે નલ સે જલ યોજના જે અમલમાં મૂકી, જે નળો લગાવ્યા, ખરેખર એ નલમાં અમે જલ આપીએ છીએ ખરા? આ નલ સે જલ યોજના નથી, નલ સે હવા યોજના કહેવાય. નળ ખોલીએ એટલે માત્ર નીકળે તો હવા. ગામની મહિલાઓ પણ હવે સમજી ગઈ છે. આ ગામની મહિલાઓ સરકાર પર પણ પ્રહારો કરી રહી છે અને ચૂંટણી આવે એટલે બહારનો રસ્તો, ગલીઓનો રસ્તો જોતા એ નેતાઓ પર પણ પ્રહાર કરી રહી છે. સાંભળીએ એ ગામની મહિલાઓની વેદના કે જેઓ પોતાની પ્રાથમિક જરૂરિયાતોથી પણ વંચિત છે.
Chhotaudaipur જિલ્લાના kwant તાલુકાનું આ નળવાટ ગામ છે. આપ જોઈ શકો છો કે આ પંચાયત દ્વારા અહીંયા એક આ કૂવો બનાવવામાં આવ્યો હતો. ત્યાં ગામની મહિલાઓ અહીંયા જ કપડાં ધોવે છે અને અહીંયા જ બધું જે ઢોર ઢાકરને જે બી એમની જે પશુ પશુ જે છે પશુને અહીંયા જ પાણી પીવડાવવામાં આવે છે. સૌથી મોટી સમસ્યા છે અહીંયા પાણીની. છેલ્લા ત્રણ વર્ષથી આ જે ટાંકી છે બનાવવામાં આવી છે વાસ્મો દ્વારા, પરંતુ એક ટીપું પાણી એમને મળ્યું નથી. ઘર ઘર સુધી નલ પહોંચાડ્યા પરંતુ પાણી નથી મળ્યું. ત્યારે આપણે મહિલાઓ સાથે જ વાત કરીશું. બેન, શું કહેશો, કેવી તકલીફ પડે છે અહીંયા?
આપદા પડે પાણી પીવાને, અમે ખાધા પીધા વગર પાણી ભરીએ તો શું કરવાનું? કે હવે ઠોયા ઠોયાલા ભોંગી પડ્યા, અમે અફડાયા કરે, પાણી નહીં આવતું, એને શું કરવાનું? અમારા ઠોયાલા હું ભોંગી નાખું? તમારો સરકારનો મેળો કદાચ આજે આવે કાલે આવે એવું કરે, મેં નળ મેં રવા દીધા તે હોત તો આવતું નહીં પાણી, એવું થોડું કઈ ચાલે. એટલે મારે પાણી જોઈએ, બીજી વાત જ નહીં.
તો અહીંયા જે આપ જે ઘરના કપડાં અહીંયા ધોવા આવો છો, કેટલા સમયથી આવો છો?
આ વર્ષો ના વર્ષો જતા રહ્યા, પેઢી જતી રહી, અમારી જિંદગી પર નહીં જતી રહી પેઢી. આ લોકો ખેસે આપદા કરે કરે આ ધોવે છે.
અલે પેલે કરીને.
તો ટાંકી બનાવી આપી સરકારે.
તે ટોકી શોભાની પાણી નહીં આવતું તા એને શું કરવાનું? એમ કદો તમ કદો પોત પોતે પૈસા પડાવી લઈ લે, પછી ભાગી જાય, પછી દેખાવાનું ને મતદાન આવે તા પછી આગળ પડતા કે એમ તમને નર્મદા કાઢેલું, ટોકી બનેલું, ઘેર ઘેર પાણી, પછી કોઈ દેખા નહીં પડતું.
બિલકુલ, જે પ્રકારે મહિલાઓ છે, મહિલાઓમાં એક રોષ છે, અન્ય પણ મહિલા છે, તેમના સાથે વાત કરીશું. બેન, કેવી તકલીફ પડે છે?
આ પાણીની તકલીફ જ પડે છે અમારે. આ સેમ લુગડા ધોઈ અહીંયા પાણી કાઢી કાઢીને અને ખાસો સમય નીકળી જાય છે.
કેટલો સમય નીકળી જાય છે અહીંયા?
વરહા જતા રહ્યા અમારે આવું કરી કરી.
તો ઘરનું કામ આમાં રહી જાય છે, શું કહેશો?
ઘરનું કામ અમારે આ સેમ ખેતરોનું હોય તો રહી જાય. આવું કરવા જાય તો અમારે રહી જાય ને. ખેતરોનું લુગડા ધોઈને જ અમારે ટાઈમ થાય પાણી ભરીને. આ વાસીડા હતી ને વાસીડોને પાણી પાણી ભરવાનું એવું હોય તે રહી જાય અમારા ઘરનું ટાઈમ.
શું માંગ સરકાર જોડે?
અમારે પાણી જોવે, આ ટોકી મેથી નળ મેં પાણી જોવે, એ જ અમારે માંગણી છે.
બિલકુલ, આ જે નળવાટ ગામની જે મહિલાઓ છે, મહિલાઓમાં એક રોષ વ્યાપ્યો છે. મહિલાઓ એક જ માંગ કરી રહી છે કે જે છેલ્લા ત્રણ વર્ષથી આ જે ટાંકીમાં એક ટીપું પાણી નથી આવ્યું, તો ઘરે ઘરે સુધી જે નલ પહોંચાડ્યા છે સરકારે, એમાં પાણી જોઈએ. મહિલાઓની એક જ માંગ છે કે વહેલી તકે આ નળવાટ ગામમાં તેમને પાણીની સુવિધા મળે, જેથી કરીને આ મહિલાઓ જે સમસ્યાનો સામનો કરે છે તે સમસ્યાઓમાંથી દૂર થાય અને તેમને ઘરે જ પાણી મળી જાય તેવી મહિલાઓ માંગ કરી રહી છે. રફીક મકરાણી, Nirbhay News, Chhotaudaipur.
તો આ હતા અમારા સહયોગી રફીક મકરાની, જે છોટાઉદેપુરના ત્યાં kwant ગામની મહિલાઓને મળે છે. મહિલાઓ કહે છે કે નેતાઓ ત્યારે જ બહાર આવે છે જ્યારે ચૂંટણીઓ આવે છે. જેવી ચૂંટણી પૂરી થાય એટલે આ નેતાઓ કંઈક બખોલમાં સંતાઈ જાય છે. મહિલાઓ પોતાની વેદના ઠાલવે છે અને કહે છે, અમે અમારું કામ કરવા માટે અહીંયા આવીએ છીએ, અમારું અડધું કામ દિવસભરનું રહી જાય છે. ત્યારે ગામના લોકો પણ પોતાની વેદના ઠાલવી રહ્યા છે. સાંભળીએ ગામના લોકો શું કહી રહ્યા છે અને નેતાઓની હસી ઉડાવતા આ ગામના લોકોએ શું પ્રતિક્રિયા આપી.
હા, બોલો કાકા, બોલો.
મારું નામ દિનેશભાઈ છે. નળવાટ તેમજ ગડલાવાટના આગેવાન તરીકે ગણાય છે. અમારે અહીંયા આગળ વાસમોવાળાએ એકવીસ લાખ રૂપિયા જળ સે જળના ફાળવેલા છે, પણ ટાંકી ખાલી બનાવી છે, શોભાના ગાંઠિયા બનાવ્યા છે અને જે સમ બનાવેલો છે એમાં નર્મદાનું પાણી આવેલું જ છે, ખોટું બોલતો નથી, નર્મદાનું પાણી છે જ કહેવાય, પણ ઉપર પાણી ટાંકી ઉપર ચડે તો ગામની અંદર પાણી જાય ને, તો ટાંકીમાં હજુ ચડાવ્યું નથી અને જે મોટરનું કનેક્શન હજુ પણ નથી કરેલું. મોટર લાઇટ જીબી વાળાની પણ ખામી છે. આ જો કામ કરેલું હોય તો ગામની અંદર પાણી બહેનોને તકલીફ ના પડે, પાણી ચાલુ કરે એવી મારી નમ્ર વિનંતી છે.
અમારા ગામ નળવાટમાં ટાંકી આવેલી છે, ત્રણ વર્ષથી બંધારણ છે અને એક હજાર જેટલા માણસો ગમે છે કહેવાય, પણ કોની જોડે કોઈના ઘરોમાં પાણી પણ પહોંચતું નથી.
પાણી પણ પહોંચેલું નથી. એટલે અમારે એવું કહેવાનું છે કે નળ સે જળ સે કહે છે મોદી, એ અમારે આવેલું જ નથી. આ પાણીની અમારે ફરજિયાત જરૂર છે. બૈરા કુવે આવી રહ્યા ધોવા સવારના ઉઠીને, પણ કોઈ એવું નહીં કરેલું.
બીજી વાત છે કે આજે
કેવા હતા જોવા નહીં મળતા કોઈના શોખો મેં ટીમના કઈ નળ છે કે એવું કઈ દેખા નહીં પડતું. સે સે સેલું છે જ અદાલતમાં છે કહેવાય.
પૈસા કઈ ગયા?
પૈસા આવે કઈ જાય શું ખબર પડે. રમણભાઈ શુક્લા ગામના.
તો આ છે છોટાઉદેપુરના kwant તાલુકાના એ લોકો જે પોતાની પ્રાથમિક જરૂરિયાતોથી પણ વંચિત છે, જે આ લોકોનો અધિકાર છે, પ્રાથમિક સુવિધા પાણી જેવી સુવિધાથી વંચિત છે. નલ સે જલ યોજના કહી સરકાર મોટી મોટી વાતો કરે છે વિકાસની, અમે આટલા કામો કર્યા, તેઓ કાગળો પરના કામો દેખાડે છે, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી શું છે તે નેતાઓ જો રસ્તા પર નીકળે, ગલીઓમાં જાય તો ખબર પડે. માત્ર આ નેતાઓને ગલીઓ અને શેરીઓનો રસ્તો ત્યારે જ યાદ આવે છે ત્યારે ચૂંટણી આવે છે. અત્યારે આ ગામના લોકો પાણીથી પણ વંચિત છે, તેઓ કપડાં ધોવા માટે પણ તળાવે જાય છે. આ લોકો કહી રહ્યા છે અમારા આખા દિવસનું કામ જે છે તે અડધું થાય છે, અમે અડધું કામ પણ નથી કરી શકતા, ખેતરોનું કામ પડતું મૂકી અમારે અહીં કપડાં ધોવા આવવું પડે છે. આ છે kwant ગામના લોકોની પોતાની વેદના. તમારું શું માનવું છે એ નેતાઓ વિશે, જે નેતાઓ મોટા મોટા વિકાસના વાયદાઓ કરી યોજનાઓ અમલમાં મૂકી દીધી, પરંતુ એ યોજના અમલમાં મુકાણી કે નહીં, શું ખરેખર એ યોજનાથી ગામના લોકોને લાભ મળ્યો કે નહીં એ જોવા સુદ્ધા નથી આવતા. તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.